કે ભગરની કી હે તો ભગરની હે ને હાવ એકદમ હું આવી રૂપારી ધૂળ ચડે ગઈ ઠામમાં તે લોહી નાખે સારું કહેવાય.
મરચી હે, ટમેટી છે, કાં છે?
ઓ ઈ તો તાર બાપો વાવે કો કાલે ટમેટી.
હમ.
જો.
સવારે દસ વાગ્યાની લાઇટ વહી ગઈ હતી તે આગળ આવી.
ને આવી કીક હાલી જ થઈ ગઈ અમારી મકાઈની. તમે જોવે હગો આ હે ને એ હું કા મહેમાન તમે વેલારા જાવ તો હમણે કીક કામ ઉકલે નાણી તો જો અટાણમાં મોકરી હતી
હા, ઓલા બે ભાઈઓ નીચું કે તમે જાવ તો હું કામ કરા.
કીક કામ ઉકલે. હા, પણ નાના ગઈ ગઈ તા તો સવારના હમણાં ઓરો ને જ જડ્યો.
હાલે. હા.
જો આવા લાલ થેગા હોય ને એ બહુ ખાટા ન લાગે. તો જો હું બધા હે ને મરી મસાલા લઈ આવી ભાત. સીતારામ બધાની ગુડ મોર્નિંગ. સાડા સાતમાં દસ મિનિટની વાર હે. મેં હે ને ભીંસ દોવે લીધી, વાહિદા હજે બાકી છે. સૂરજ ભગવાન જે નીકળ્યા ને ની ટાઈટ છે ને ઠાવકી એવી છે. હાથો ને પગું ઠરે હટણમાં ઠાવકા એવા. ને ઘણાની કોમેન્ટ આવી હતી કે ભગરની કી હે તો ભગરની હે ને હાવ એકદમ કમ્પ્લીટ થઈ ગયું. દવા હતી પણ કાલે હાંજી પૂરી થઈ ગઈ. કાલે હવારી ચાર પાંચ ગોળીઓ હતી તો ગોળીઓ પીવડાવી દીધી. એક ઓલો બોટલ હતી તો બોટલ એ ખાણમાં હે ને બે ટાણા નાખતી હતી. બોટલ એ કાલે હવારી પૂરી થઈ ગઈ. તે બોટલ તો હે ને કીક ભથાણે પૂરી કરી ધાંધિયા કરે કરે ને ખાણમાં નાખે ને જ્યાં દવા નાખી લોઈ ને નાખા ફરતી પણ હાથ આવે જ્યાં દવા નાખી લોઈ ને નાથી મૂકી દે ખાણા ખેહવે ખેહવે ને ખાઈ લે. પછી હે ને સવારનું ખાણ આખો દી ગમાણમાં પડ્યું રહેવા દે. તે પછી થોડું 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 કરતાં ખાઈ જાય ધીરે ધીરે. ને સાંજનું ખાણ આખી રાત ગમાણમાં પડ્યું રહેવા દે. સવાર થાય ને તો એ ખાઈ જાય. નકર અહીં હાવ આસાનીથી તો કંઈ કોઈ વસ્તુ ખાતી નથી. તેને હા આવે ને એટલે પૂરું એ વસ્તુ ન ખાઈએ. ગોલીઓ ખાઈ જતી, એમાં ગોર નાખે રોટલીમાં ને દેતી ને હાવ ભૂકો કરે ને એમાંય ધાંધિયા તો કરતી પણ તોય ખાઈ જતી, વાંધો ન આવે. ને આજ જો દવા નથી કેવી ખાય. હાલો નીકળવું ને બરોબર. ઓલી તો બેઠી હશે ઝીણકી તો એનાથી ઝીણકી એ મારે ખૂણામાં એને બિલકુલ ટાઈટ ન આવે. એવો રૂપારો ઓથરો આવે જાય ગોગારો વારે. હાલો હું એ વાહિંદા કરી નાખા, પેલા બધી વારે સોરે નાખા, ખીલા વાર નાખા, પછી ઓલી બે બીનોની કાઢા ને ભગરની આગળ કાઢવી બરાબર. ઢારિયામાં હે ને હા માદણા ફટવે દે. પછી નવ દસ વાગ્યા સુધી ઊભી રહી ને એટલે.
ને આજ મારે એવો વિચાર હે ઢારિયું ચોખ્ખું કરવાનો. જોયું ઉપર નકરા બદામડીના હે ને પાંદડાનો ઢગલો થઈ પડ્યો. હે છે ને લગભગ જૂના પાંદડા હતા ને સુકાઈ ગયા ખરે ગા, કોક કોક છે હવે એટલા બધા નહીં ખરે. નકર તો થોડાક દી તો જો આ હાવ આમાં હબાવ થઈ જતો આ કોરા, પછી ઢારિયા પાસે. આજે નેવરી થાય ને દસ સાડા દસ વાગે એટલે ઢારિયામાંથી સડવું બે ત્રણ ધારિયું થાય ને પાંદડાની તે કાઢે નાખે. પછી પવન હોય ને ઠાવકો તો એ પાંદડા પછી બદામણીમાંથી તો ન ખરે, પણ પછી પવન નાખા હે ને આવે હેઠા. તો અટાણે હે ને નવ વાગે ગા ને બારોબારનું કામ ને ઢોરનું કામ થઈ ગયું બધું. પછી ઘરમાં આવે ને તો મને એવો રૂપારો વિચાર આવ્યો, હું આવી રૂપારી ધૂળ ચડે ગઈ ઠામમાં તે લોહી નાખે થારું કહેવાય. હજી એક મહિનો દી નહીં થયો હોય લોહી હતા એણે, હમણાં હે ને પવન ઉગડે ને તે ધૂળ બહુ ઉડે, તે હું કા જરાક હે ને લોહે નાખા બધા ઠામ ઉતારે, પીસરું રૂપારો લોહે નાખ્યું ને એક ઠામ લુહે લુહે ને મૂકે દા ઉચકા જેવા ને ખાલી ધૂળ જ છે ને ઝારા કઈ ઘરમાં ને જે જે વસ્તુ હે ને એમાં નીકળી ધૂળ જ છે. એટલે આગળ લુહે ભૂંજે ને મૂકે દે પાછા બધાય. પછી ઉતારણી ઢોકળા કરવા ધૂમ જરા ઠાવમાંથી હું કા એક ફેરે કરી નાખા ને જીવા તેવા તો ઉતારણી આવે જાય.
રામ રામ સીતારામ બધાયની. ને મારે કામ કામ હાલતું હોય અમારે પાણી વારવાનું. ખાતર હે ને હમણે દી નાખી દીધું હતું, કાલે નાખી દીધું ને આજે અડધી પૂણી બાસકી જો હે ને આજ નાખવાનું હે. ને મા અટાણે શું કરે?
એ આ નાથી વાટતી હતી ને દેખો ઓના ત્રીસના નીકળે ગયા હતા, હું કા બાંધે દા હું.
હમ
હા, નાથી વાર વાર જાજુ હોય ને
હા હા
પાંદડા હોય લેવાના. આ બધું વાર નાખ્યું જોતા બદલાય
હમ હરગાવે નાખ્યું.
હરગાવે નાખ્યું, અત્યારની જાજુ કામ કરી નાખ્યું.
હમ
હા, એ રામ, તારે કામ કામ કરવાનું છે ભાઈ?
અમારા બાપ દીકરાને એક જ કામ હે, વારા ફરતી કરીએ.
હમ આપણી ટાઈટનું બેસવાની ને હા દિલ ઠરે જાય ને.
છે હો પવન, પવન છે આ ઠાઠો પવન.
બહુ ટાઢો પવન છે. હા,
હમ મરચી હે, ટમેટી છે, કાં છે?
ઓ ઈ તો તાર બાપો વાવે ગો કાલે ટમેટી જો
હમ જો આ લાઈન હે આખી ને આ છે.
ને આ એટલા ખાલા બુરે ગો
શું કે રીંગણા?
રીંગણા તા કાપો એ હેતા થયા હો.
રીંગણા હવે શું બાકી જર્યું એક આ હે, એથી મોટું એક આ રહ્યું ઓરા જેવું હે. ઓરા જેવું તને જ પણ આ મોટું હે એ તો.
ઈ છે. અરે ભસી કાકાની વાડી હવે તો હાચી હાચી લઈ.
બે બેમાં જાય છે ઈ.
સવા અગિયાર વાગે ગયા હટાણે ને હું હે ને કાં પૂગી તો કે પોતે પૂગી, પોતે મારું કામ પૂગ્યું ને થોડું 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 કરતાં કરતાં ઘણું બધું કામ કરી નાખ્યું. સાફ સફાઈમાં ટૂંકમાં જાડા મોટા ધૂળ જરા હે ને કરી નાખ્યા. નવ વાગ્યાની વર્ગી હતી તે અગિયાર વાગે ખૂટ્યા. જો એ વાગે હંજવારી કાઢીને ઘરમાં, આ ઘરમાં પોતું થઈ ગયું, ઘર ઓહરીને રહોડું ત્રણ બાકી હે. લાઇટ વહી ગઈ, હું કઈ લાઇટની વાટ જોઈ ને અટાણે દાયરો બધે ફરિયામાં હે ને તો પોતા સુકાઈ જાય, લગભગ કોઈ ઘરમાં નહીં આવે.
રામની કાકા સા પીવો એ હા પવન નેતા તો ફરિયામાં તો જો.
તે ના હા ભો ભૂર આવે તે ના તમને બધાને જગ્યા ચડે બે હવાની.
હા લે.
તો હાલો દસ વાગ્યાના સાડા અગિયાર વાગે,
જાય. ટાટ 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 ટાટ.
સવા અગિયાર વાગે ગયા ટાઈટમાં ટાઈટમાં. તો મારું કામ છે ને બધુંય કમ્પ્લીટ થઈ ગયું ને વાગે ગયા બાર ટાણે. મારે વઘારવાનું હે શાક રીંગણા અને ખાલી પાંદડી, ભાજી બાજી કે કંઈ નાખવાનું ને પાંદડી વાલર ને રીંગણા. પોતા પોતા બધું કમ્પ્લીટ થઈ ગયું. ડાયરો બેઠો બધા ફરિયામાં, પવન ખાય ને તડકો ખાય રૂપારો. લાઇટ હજી આવી નથી ને તે નેવરા થઈને બેઠા, નકર એકી નેવરા થાય નતા, કારણ બધે મોટર ચાલુ હે. ને મસ્ત રીંગણા પાંદડીને વાલર આવે દે, ગેસ ઉપર શાક વઘારે નાખા. લાઇટની વાટે જોઈને તો વાગે ગા બાર ને રામ નાખે ખાતર એક બાસકી નાખવાની હતી. પ્રમાણે અમે બે દોઢ નાખી, એની કાલે એકાદી નાખી બપોર પછી, ને એક બાસકી એવો અટાણે નાખવાની હતી. તો આ મોકે વહી ગઈ લાઇટ, એ બપોર પછી અટાણે ખાતર નાખ્યું ને બપોર પછી પીવરાવવાનો વારો આવી ગયો.
સવારે દસ વાગ્યાની લાઇટ વહી ગઈ હતી તે આગળ આવી ત્રણ વાગ્યા અટાણે ને એ મોટર ચાલુ કરી એ જાત પણ એ લાઇટ જ ન આવે. એટલે શું કરવું? તો આ મોટર ચાલુ કરી દીધી, ચા પાણી પીવાના બાકી છે. દાયરો બધો સૂતો હતો. હું કે પહેલાં મોટર ચાલુ કરી દે, તો એ પછી બધા ઉઠે તો વહેલેનો આજ પીએ જાય, નકર પાછું અંધારું થાય ખોટું ન કરતા. હજી ઓછામાં ઓછી બે કલાક થશે. ખાતર નાખવાનું બાકી હતું એ પણ આમાં કાંઈક પી ગયા હતા. અડધી બાસકી જોઈ તો સવારે મેં એ કામ કરી નાખ્યું.
તો અટાણે વાગે ગા સાડા ચારમાં દસ મિનિટની વાર હે. ચા પાણી તો વહેલા પીએ લીધા હતા ત્રણ હવા ત્રણ વાગે. ને આણે બધાને એક એક ફેરા નીણ નાખી દીધી, એ ખાઈ ગયા. તે હવે ને ઘૂમરે પીડાય કે ઝટ હમણી નાખો.
ઘઉંમાં મોટર ચાલુ છે. બાપોની ગા મામાની ગામમાં ખરખરાને કાયમી ને રામ હે પાણીથી ને માઈ આજ પછી ઘણા દી પછી પાછો માંડવીનો વાહો લીધો.
<coughs> હમણાં ભૂલાઈ ગઈ હતી માંડવી ચાલે.
હમણાં ભૂલાઈ ગઈ હતી વચમાં, આજ વરે પાછું વહાણ આવ્યું.
કોહણ આવ્યું ને કાંટા તા ફૂલાઈ ગઈ હોત બે લોહિયા ઉતા તો.
હમ
બે દી કોહણ જાય તો નહીં વાંધો, ફૂલાઈ ગઈ.
હમ પાછી ફોલવાની સિસ્ટમ કેમ હે? ઓટોમેટિક.
હા, ઓટોમેટિક જ હોય ને, હાથી સેટીથી ફોલાતું જ ને, આ દુખે મણી તા જોતા.
પાછી માંડવી નીકોર હે.
હમ પાછી માંડવી છે ને આવડું પારી નહીં જઈ જતા.
હમ તો તને આગળ કોક બેહવા આવે
આજ તો બેહવાનું કોઈ નક્કી ને.
હુમરી આઈ નતા.
હુમરી આજ લગભગ મહેમાન આવ્યા લાગે છે ને.
હમ
હમ નકર હુમરી આવી તો આવત, મહેમાન આવ્યા નકર હુમરી આવી તો હથવારો મારો પુરાવત.
હાલો, આને હે ને એક એક નીણ નાખી દે હતી.
અને ઓલી પાડીને છે ને એનો બરફ ખાઈ જાય, ઇન્જેક્શન પાડી ખાઈ જાય, એને હેઠી નાખતી જાય,
ન ખાઈ જાય, હું કાપે ને નાખા હેણે ગમાણમાં, આખે આખી નથી નાખતી.
હેઠી નાખી.
ના ના, હું તો કાપે ને નાખા, ખાઈ જાય. નાખા નાખા, શાંતિ જાળવો, શાંતિ રાખો, શાંતિ રાખો બેટા, નાખું છું. હો તો હું જા પાછી મકાઈ વાટવા. એક પાથરો હે ને મકાઈનો ઘટ્યો, થોડીક એક ઘટી, ભીહની થોડી થઈ ને આવી કીક હાલી જ થઈ ગઈ અમારી મકાઈની. તમે જોવે હગો, આ હે ને ઝીણી ઝીણી ને ઘાટી ઘાટી હે ને તે ઢરે ગઈ. જોવો તો ખરી, આ બે બે ક્યારા હે ને અડધે અડધે સુધી હાવ હુવે ગઈ. પછી આથી ચાલુ કર્યું, અડધેથી જ્યાંથી ઢરે ગઈ ને ત્યાંથી પછી વાઢવાનું ચાલુ કર્યું. મણી થાય કે આ ક્યારો એ હે ને તૈયારીઓમાં હે ઢા ઢરે જાહે. આ વાઢેલી હું ને તો આ લગભગ ઢરે જાહે. આ ઝીણી મકાઈ વાવીએ ને તો આ ઉપાધિ, ને જાડી વાવીએ જરાક પારવી થાય તો ખડની ઉપાધિ. કમાં કરવું તો કરવું કાં? જોવામાં અહીં હાવ ગોટા ને ગોટા થઈ ગઈ ની. જો આ આણી ઢરવાની શરૂઆત થઈ ગઈ, જો હું ઓલી બાજુ ત્રાહી થઈ ગઈ. હાલો તે આ ક્યારો હે ને કાલે હવારી ખૂટે જાય, વાં સુધી ઢરે ગલ હે ને ના સુધી પાછો આ ઢરે ગલ એ વાંથી ચાલુ કરવો છે તાંય તે વાં સુધી તો તો લગભગ આ ઊભી મણી થાય કે બધી ઢરે જાય. શરૂઆત થઈ ગઈ ધીરે ધીરે. તો અટાણે હે ને વાગે ગા સો ને આજ સવાર સાંજની ટાઈડ હે ને ભેરી થઈ, કંઈ ઘટે નહીં એવી. હવારી એટલો પવન હતો અને અટાણે હે ને ટાઢો બોર જીવો રૂપારો હે ને અવર વરે ગો કાર નો.
ને અમારે ખખરા વાળી હાલે. બાપા અને મામા બે ગયા હતા, પછી રૂડી ફઈને બે ગીતી ગામમાં બેહવા.
હા, અરે ખખડા કરી ને.
ને મારે દોવાની હે ભી, ને ભગરની હે ને વેલેરી દોવેલા ને તો શિયારી શિયારની ઢારિયામાં પૂરે દા, કારણ કે ટાઈટ હારામ હારી છે અટાણે. રામગો રૂડી ફઈને મૂકવા એ આવે ને તો આગળ બરધોની બાંધે તે બિસાડા કારા માઈ જીવા થઈ જાય. ટીનુ, હેલો ગાઈસ, ઠંડી લાગે છે તમને? આણી જીથરીને આમાં ટાઈટ ન લાગે, કારણ કે આ છે ને જીથરીને રોવાડી જેટલી છે, હે ન લાગે ને ટાઈટ. ઓલી ઝીણકી રાયડું નાખે હે. હમણાં તો હે ને દી ખમે વાંધો ને, બપોર પછી પણ સાડા સો વાગા, હવા સો સાડા સો દી આઠ મેં. હેલો ગાઈસ, ચીકુડી એ ચીકુડી યમ્મા પકાવ છે ગાંડી નીકળી કઈ હું ને દૂધ લઈને આવી અટાણ આજે વાર છે હો, તારી માની દોઈ પણ નથી. ને કાલે આપણી વિડીયો નહોતો મૂક્યો મેં, કાલે હે ને થોડો ઘણો બનાવ્યો તો રામગો તો કંકોત્રું દેવા. ને કાલે મહેમાન આવ્યા હતા અમારે, અમીરભાઈ ને ભાવેશભાઈની પ્રમણે દી આવ્યા હતા, એક રાત રોકાણા હતા, સવાર મેં નીકળ્યા ગયા હતા. તો બપોર સુધી મેં હે ને વિડીયો બનાવ્યો હતો, બપોર પછી મારે વેત નહોતો આવ્યો વિડીયો બનાવવાનો, એટલે કાલે મુકાણો ને વિડીયો. તો એ વિડીયો હે ને બપોર સુધીનો હે, તો હેવી તમે એન્જોય કરો એ વિડીયો કાલોનો. તો આ વિડીયો આ સુધી જ રાખીએ. Tata bye bye. Sitaram બધાયને ગુડ મોર્નિંગ. અટાણે હે ને વાગે ગા નવ ને વીસ મિનિટ થઈ ને અમારે હે ને આવ્યા હતા કાલુ હાંજના મહેમાન ભાવેશભાઈ ને હમીરભાઈ ને કંકોત્રું દેવા નીકળ્યા ને પોરબંદર ને ગાતા એ બાજુ. તો હાંજી પછી થેગું તું મોડું ને પછી ચાર પાંચ ગામમાં જે રેગા હતા દેરોદર ને લુહારું ને એ બાજુ. તો એ જો આગળ હે ને નાસ્તો પાણી કરે, ચા પાણી પીએ ને એ આગળ એ કોરા નીકળ્યા ને આજે પોરબંદરનું ત્રણ ચાર કંકોત્રું છે ને તે આણી ઈ કોરા જવાનું હે, તો એ લેતો જાય તો ઓલાવની પાછો
કંકોત્રી કંકોત્રી
કંકોત્રું મલકની હોય તો કંકોત્રું જ કહેવાય ને.
તોય કંકોત્રી.
તો એ હે ને દેવા એટલે એ કે હું જાતી તો લેતો જા, તમારે ધક્કો ને એને હાંજી મોડું થઈ ગયું હતું ને પછી આ ઘેર ભાગી આવ્યા હતા. તો એ બે ગા ઉણી કોરા ગામડાઓમાં ને એવા જાય પોરબંદર બાજુ. આ આ જો અટાણ મેં સૂટી હે તે હોક ને લેવા, પણ લુગડા ન સાવવાના હોય અટાણ મય. ને આજ કેવો મોકો થયો હાંજી હે ને અમે શેરી બેઠા હતા, કેટલા દોઢ થઈ ગયો છે ને, એક દોઢ તો
ના ના, હા એક થઈ ગયો છે.
એક વાગ્યા સુધી બધા બેઠા ને પછી નીંદર મણી નો આવી નો આવી હતી ત્રણ વાગે ગયા, ત્રણ વાગ્યા સુધી નીંદર નો આવી. પછી હવારી ઉઠાય કયો ભાઈ ઉઠાય સાડા સાત વાગે ગયા સીધા. હમણાં બે ત્રણ દી થયા હે ને શેડ્યુલ વિખાઈ ગયું. તો સાડા સાત વાગે ઉઠી પછી ઝટઝટ ભીંસ દોઈને રોટલી ઘડીને કોઈ ખાધું ને કોઈ ન ખાધું ને પછી થોડુંક કંકોત્રીનું કામકાજ હતું તો એ કરી લીધું. તો અટાણે હે ને સાડા નવ વાગી ગયા, મારે હજે વાહિંદા પડ્યા, માઈ ફરિયાન તો વારે દીધા, વારે ને ભેરા કર્યા ઢેગલા મારે નાખવાના હે. ને આણી બધાયની નીણું નાખી દીધી ને આજ બધાયની મોડું થઈ ગયું, માને એના કામનું મોડું થઈ ગયું ને મારે મોડું થઈ ગયું. હે હું કા મહેમાન તમે વેલારા જાવ તો હમણે કંઈક કામ ઉકલે, નાણી તો જો અટાણમાં મોકરી હે
હા, ઓલા બે ભાઈઓ નહીં કયું કે તમે જાવ તો હું કામ કરા.
કંઈક કામ ઉકલે. હા, પણ નાના ગઈત ગઈત તા તો સવારના ઉઠ્યા તારના.
હા, રામ રામ સીતારામ બધાયની.
તો અટાણમાં મસ્ત મોટરસાઇકલની સર્વિસ હાલે હે.
હમ પોરબંદર ને રાણાવાવ તમારી.
હા, જોત રાખેલું મુમ્મા આવે તો. તો હાલો એ હું મારા વાહિંદા રૂપારા નાખે દા. આ ભીહને નાખ્યું તું માંડવી ને આ છે ને વાદળા થઈ ગયા હબાવ, તડકો જે નીકળ્યો ને સુરજ ભગવાન નીકળ્યા પણ દેખાતા ને વાદળા થઈ ગયા હબાવ ને ટાઢોળું હે ચીકુ.
હમ
તો બસ એવું બધું કામકાજ હાલે. હાલો વાહિંદા કરી નાખીએ, પછી કઈ ઘરમાં આડાઅવળું કરીએ. કામ હજે બધુંય પડ્યું વાહી કામ કઈ નથી થયું.
આની બાંધ દે તો આ કઈ હક નથી લેતી ઘડી વાર ઘરની આઈ.
<laughs> હાલે ચીકુ, હાલો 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 હાલો.
એનું આગળ બોલી જાવ એ કે બંધ નહીં કે હક નથી.
હા હાલ, નવરો બેઠો હોય તો કઈ ન બોલે. હાલ તો અટાણે હે ને વાગે ગા મલક બધા અગિયાર ને દસ મિનિટ થઈ ને કામ બધુંય કમ્પ્લીટ થઈ ગયું. એક સુલાનું બાકી છે તો ફટાફટ હે ને આગળ શાક નાખી દઉં, નાખી નથી દેવું, વઘારે નાખા રીંગણા. પા એક કોમેન્ટ આવી હતી, એક બીન જ હતી લગભગ, મારી ભૂલ ન થતી હોય તો. એ કે નાથી બેન તમે એ કે કાયમ રીંગણા ને વાલોર ને પાંદડી ને કે તમે દેખાડો ને કાયમ, એ કે તમે એકની એક દેખાડે દેખાડે ને કે અમારો જીવ બાર હોય. એ બેન લગભગ ઇઝરાયલ હે, તો એ કે આ ઇઝરાયલમાં હે ને એટલું ફ્રેશ બકાલું કે ઇન્ડિયા જેવું એ કે ને જડતું જડતું હોય પણ એટલું ટૂંકમાં સ્વાદિષ્ટ ન હોય ને આપણે આ હોય એટલું. તો એ કે હમણાં એ કે મન થાય કે ખાવાનું. વાત હાચી હે, જે વિદેશમાં રહેતા હોય ઇન્ડિયાના વિડીયા જોતા હોય તો બહુ મિસ કરતા હોય ઇન્ડિયાને. પણ તમે વિડીયા જોવેલો તો બે ઘડી તમને એ થતું હોય કે અમે ઇન્ડિયામાં હે, બીજું તો કાવ થાય. નકર કહેતા હોય તો અમે પાર્સલ કરતા જઈએ ત્યાંથી રીંગણા ને આપણે રીંગણીમાં રીંગણા આવવા માંડ્યા. તો એવું બધું. હાલો હાલો મસ્ત વાલો રીંગણા પાંદડી જે હાજરમાં હોય એનો શિયાળ વઘાર નાખો ને રોટીલીઓ ના રોટીલીઓ છે ને સવારે નાસ્તા હાટું ઘડીએ થયું. અમીરભાઈ એક જ ખાધું, બાકી કોઈ નથી ખાધું. મેં એક રોટલી ખાધી હતી ધરે, મને એટલી બધી ભૂખ નહોતી લાગી. તો રોટીલીઓ પડ્યું સવારનું સો હાથ ને બે ત્રણ બાજરાના રોટલા બનાવવાના હે ને ખાઈને પછી મારે હે ને હુવે જવું વેલારું. હમણાં હે ને હુવાનું ને ઉઠવાનું ને આ ત્રણ દી થયાના તો કન્ટિન્યુ મહેમાન ચાલુ જ છે, કોકની ને કોક હોય જ, એટલી શેડ્યુલ ટૂંકમાં વિખાઈ જાય. એટલે આસ્તા હે ને આંખોમાં નીકળી નીંદર જ છે મારી અટાણે, તે ઝટ નહીં થાય કે ખાઈને ઝટ હુવે જા.
રાતે સેટ ત્રણ વાગે નીંદર આવી, એમાંય પાછી બે ત્રણ ફેરે નીંદર ઉડી ને પછી સેટ સાડા સાત થઈ ગયા હતા, ધોરો દી થઈ ગયો હતો. સવારે ઉઠવામાં પાછો પાછું બપોરે હોવાના હેવા હોય, બપોરે કલાક દોઢ કલાક નીંદર ન થાય, હાંજે પાછું હોવામાં મોડું થઈ જતું હોય, એટલે એમાં હાલતું રહે. તો હાલો હું હે ને થોડીક વાલોય લેતી આવા, પણ કંઈક લેતી જાઉં વાટકો કા ખીસોઈને જર્સીમાંથી નાખી ભાજીની એવું ઝીણા મોટી વસ્તુ લેતી આવા. ને હાલે ઘઉંમાં આપણી મોટર ને ભાવેશભાઈ ને અમીરભાઈની ત્રણની છે ને હારી જ નીકળ્યા. રામ એ રાણાવાળીને પોરી નીકો રાગો, એની થોડુંક કામકાજ હતું હતી ને આગળ મેં વિડીયામાં વાત કરી એ પ્રમાણે કે ચાર પાંચ કંકોત્રી હતી પોરબંદરની હતી, એ લેતો ગયો, એકાદી રાણાવાઈની હતી. ને ભાવેશભાઈને એ ગા આકોરા ગામડામાં ડેરોદર ને લુહારું ને ભડ ને એ બાજુ નેરાણું ને. હા લે વાહ, આપણે રીંગણીમાંથી લીધા એ હેકા જેવા હે. તો હું હે ને જાતી હતી ભાજી લેવા, તો માં હે ને સાના માના રીંગણા એટલે મને ખબર નહોતી, હું નાવા ગઈ હતી. હમણાં ઓરો ને જ જડ્યો.
હા,
કેટલા નાખ્યા? બે ત્રણ.
ઝીણકા ઝીણકા ત્રણ ચાર, એક મોટું.
ને હા આપણી બોરડીમાં હે ને બોર આવે ગા મસ્ત, કોઈ નહીં પણ ખાવા હોય તો આવે જઈજે. જો એ હે ને રૂપારમાં પાકે ગા, બહુ નથી પાક્યા પણ ખાધા જેવા.
પડ્યા તા.
પણ આમ અવાર હળે જાય. હા બોર કાં હોય ને કાં ખાટા બોર ન હળે.
ના હવે.
હમ પંખી હે ને બહુ ખાઈ ખાઈને ઢગલા કરે. જો જરિયા બહુ ન થડ્યા પણ અમુક અમુક હળે ગા, નકર કે કે ખાટા બોર હે ને ન હળે.
હા, અમારો ખાતા મોટું
હા ખાટા હળે ગા જરિયા. જો આ રીતના હે ને ઓલા રીંગણામાં ન વેઢા પડે, એના નીચે વેઢા પડે છે.
બેઠા પડે.
હા તો જો બોર હે ને પાંદી પાંદી આવ્યા, કોઈને ખાવાય તો લઈ જજો, પછી કહેતા નહીં કે હમણાં કીધું નહીં. અમારે તો કોઈ ખાતા ને હું કારક કારક ખા આવા તારો રે આકોરા લીંબુ જેવા હે, લીંબુ જેવા.
હા, તો
પણ બે ત્રણ શિયાર ખવાય પણ ઝાઝા ન ખવાય. ડીલ હે ને પકડાઈ જાય, ખાટા બહુ હે ને. પણ ખાટું ખાતા હોય એની વાંધો ન આવે, ભાવે. ખાટું ન ખાતા હોય ને એની ન મેળ આવે. <laughs> ઓલા ઓલા ખાંડમાં બોરે બોરે ખવાય.
ખાતું તો ખાતું ખાતા બહુ બહુ. હવે તારી વિધિ કરી નાખી કોક જેસીબી.
જો જો આ રીતના હે ને હળે ગલે જરિયા. જો આવા લાલ થેગા હોય ને એ બહુ ખાટા ન લાગે, પણ જો આવા ખાઈએ ને અતકઈસરા કાસુય નહીં ને પાકલ નહીં. જો આ હે ને આ ખાટા સુબા જેવા હોય, પીરા પીરા પડે તો ને. પણ જો આવા લાલ હોય થોડા થોડા તો વાંધો ન આવે. હજે બરાબર નથી પાક્યા પણ એવું શરૂઆત થઈ ગઈ, ધીરે ધીરે પાકે જાય.
શરૂઆત થઈ ગઈ.
તો હું બધા છે ને મરી મસાલા લઈ આવી, ભાજી, લહણ, ડુંગળી ને ધાણા. હે ધોરીડાવના ખીલા બદલાવે નાખાય, એની બાંધે ત્યાં ફરિયામાં તડીકો તા ને ને ભગરની પાણી કરીને જવા દા આંબી લઈએ.